નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બનાવશું જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા ધોરણ છ માટે અંકગણિતનો બારમો ચેપ્ટર, જેનું નામ છે ટકાવારી અને તેનો ઉપયોગ, Swadhyay બાર. આપણે આ વિડીયોની અંદર સોળથી વીસ સુધીના પ્રશ્નો સમજશું. તેમાં સોળ નંબરનો પ્રશ્ન છે, નીચેનામાંથી કઈ જોડી સાત પોઈન્ટ પાંચ સોરી સાત પોઈન્ટ પાંચ જેટલી છે? તો આપણે પહેલાં શું છે, એ નંબરનો ઓપ્શનને આપણે સોલ્વ કરીશું. એટલે આજે સાતસો પચાસ જે ટકા છે, બરાબર, અને અહીંયા છે પંદરના છેદમાં ચાર, પંદરના છેદમાં ચાર એટલે પંદર ભાગ્યા ચાર કરીશું. તો સાતસો પચાસ જે ટકા છે એને આપણે પહેલાં ટકામાંથી હટાવશું. તો શું થશે? સાતસો પચાસ ભાગ્યા સો કરીશું. કેમ કે ટકામાંથી હટાવવા માટે શું કરવાનું? ભાગ્યા સો કરીશું. હવે ધ્યાન ધ્યાન રાખો, અહીંયા છેલ્લો જીરો કટ, અહીંયા લાસ્ટ જીરો કટ. હવે પંચોતેર ભાગ્યા દસ કરો, પંચોતેર ભાગ્યા દસ, દશાંશનો ભાગાકાર કઈ રીતે કરાય એ ધ્યાન આપો. જુઓ, પહેલા હું અહીંયા પંચોતેર મૂકી દઉં છું. દસની અંદર કેટલા શૂન્ય છે નીચે? એક. તો જમણીથી ડાબી બાજુ એક અંક ખસકશે, એક, અને પછી અહીંયા પોઈન્ટ, એટલે સાત પોઈન્ટ પાંચ. એટલે આનો જે જવાબ છે એ સાત પોઈન્ટ પાંચ તો આવી ગયો, બરાબર. પંદરના છેદમાં ચાર એટલે પંદર ભાગ્યા ચાર થાય છે. એ જો પંદર ભાગ્યા ચાર કરો તો સાત પોઈન્ટ પાંચ આવે છે. જો ચાર તરી બાર ને ચોખ્ખું ચોખ્ખું સોળ થઈ જાય, એટલે ચાર તરી બાર, પાંચમાંથી બે જાય તો શું જવાબ આવશે? ત્રણ, અને અહીંયા શૂન્ય. અને અહીંયા હવે આપણે શું શૂન્ય મૂકીશું તો અહીંયા પોઈન્ટ મૂકીશું, બરાબર. ચાર પંચ ચોવીસ, સાત ચોક અઠ્ઠાવીસ, એટલે ચાર સાતમ અઠ્ઠાવીસ, એટલે ઓકે. અને ત્રીસમાંથી અઠ્ઠાવીસ જાય તો શું જવાબ આવશે? બે. એટલે અહીંયા શું જવાબ આવે છે? ત્રણ પોઈન્ટ સાત. એટલે આપણે આ જે જોડી છે એ સાત પોઈન્ટ પાંચની નથી, કેમ કે સાતસો પચાસ ટકાના તો સાત પોઈન્ટ પાંચ થાય જ છે, પણ પંદર ભાગ્યા ચાર કરો તો શું જવાબ આવે છે આપણે? ત્રણ પોઈન્ટ સાત. એટલે આ પણ નથી. ઓકે, એટલે આ જોડી નથી. ઓકે, ચલો બીજા નંબરનો, બી નંબરનો ઓપ્શન આપણે સોલ્વ કરીએ. બી નંબરમાં શું છે? સાત પોઈન્ટ પાંચ ટકા ભાગ્યા ત્રીસના છેદમાં આઠ. હવે સાત પોઈન્ટ પાંચ ટકા અને અહીંયા છે આપણે ત્રીસના છેદમાં આઠ, આ બંનેને આપણે સોલ્વ કરીશું. તો સાત પોઈન્ટ પાંચ ટકા છે એને પહેલાં ટકામાંથી હટાવવાનું છે. તો શું કરીશું? સાત પોઈન્ટ પાંચને ભાગ્યા સો કરીશું. ઓકે, જો દશાંશનો ભાગાકાર કઈ રીતે થશે? તો આપણે શું કરીશું? પહેલાં સાત સોરી ખાલી પંચોતેર મૂકી દઈશું. ઓકે, ધ્યાન રાખો, નીચે કેટલા અંક છે? એક બે ત્રણ, તો એક બે અને અહીંયા ત્રણ, પછી અહીંયા એક હજુ જીરો મૂકી દઈશું. આપણે અહીંયાથી ગણવાનું, એક બે ત્રણ. ઓકે, અહીંયા ધ્યાન આપો, આ પોઈન્ટ શું હતો? અહીંયા પોઈન્ટ હતો આપણે અહીંયા, અને અહીંયા શૂન્ય સોમાં કેટલા છે? બે. તો અહીંયા પોઈન્ટ હતો. હવે જમણીથી ડાબી બાજુ એક બે અને અહીંયા પોઈન્ટ મૂકીશું. એટલે શું જવાબ આવશે? Zero point zero seven five જવાબ આવશે. આપણે શું જોઈએ છે? સાત પોઈન્ટ પાંચ જોઈએ છે, પણ આ સાત પોઈન્ટ પાંચ નથી. એટલે ચલો આગળનો સી નંબરનો જોઈએ.
સી નંબરમાં શું છે? પંચોતેર ટકા અને અહીંયા છે સાતના છેદમાં પાંચ. તો આપણે પહેલા પંચોતેર ટકાનું જોઈએ. શું જોઈએ? પંચોતેર ટકાનું જોઈએ. આ પંચોતેર ટકાને આપણે હટાવવાના છે, તો શું કરીશું? પંચોતેર ભાગ્યા સો કરીશું. હવે દશાંશનો ભાગાકાર કઈ રીતે કરીશું? ભાગાકાર અહીંયા પંચોતેર છે, મેં અહીંયા પંચોતેર મૂકી દઉં છું. નીચે કુલ કેટલા અંક છે? એક બે ત્રણ, એક બે એક બે અને ત્રણ, એમ ડાબી બાજુ જીરો મૂકીશું. અહીંયા જેટલા અંક છે એટલે આપણે અહીંયા અંક કરવાના છે. અને કુલ કેટલા શૂન્ય છે? બે. તો જમણીથી ડાબી બાજુ બે અંક ખસકશે, એક અને બે, અને પછી પોઈન્ટ મૂકીશું. Zero point zero point seven five. આપણે શું જોઈએ છે? સેવન પોઈન્ટ ફાઈવ જોઈએ છે, પણ આ સેવન પોઈન્ટ ફાઈવ આવતો નથી. એટલે આપણે શું કરીશું? હવે ડી નંબરનો ઓપ્શન આપણે જોઈશું. કયા નંબરનો ઓપ્શન જોઈશું? ડી નંબરનો ઓપ્શન જોઈશું. તો ડી નંબરનો ઓપ્શન શું છે? સાતસો પચાસ ટકા ભાગ્યા પંદરના છેદમાં બે. હવે સાતસો પચાસ ટકા અને પંદરના છેદમાં બે. હવે આ બંનેને આપણે નવા પેજ ઉપર જઈએ. જો અહીંયા ધ્યાન આપો, સાતસો પચાસ ટકા છે અને આપણે ટકામાંથી હટાવવાના છે. શું કરશું? સાતસો પચાસ ભાગ્યા સો કરીશું. હવે અહીંયા ધ્યાન આપો, last zero cut, last zero cut. હવે પંચોતેર ભાગ્યા શું થયા? દસ. એટલે પંચોતેર ભાગ્યા તમે દસ કરશો તો શું જવાબ આવશે? પંચોતેર મૂકી દઈશું. નીચે છેદમાં કેટલા શૂન્ય છે? એક. તો જમણીથી ડાબી બાજુ એક અંક ખસકશે તો સાત, એક અંક ખસી ગયા પછી અહીંયા પોઈન્ટ મૂકી દઈશું. શું જવાબ આવશે? સાત પોઈન્ટ પાંચ. ચલો, આનો જવાબ આજે સાતસો પચાસ ટકાનો જવાબ શું આવશે? આપણે સાત પોઈન્ટ પાંચ. આપણે સાત પોઈન્ટ પાંચ જોઈએ છે. બીજું પંદરના છેદમાં બેને પણ ભાગાકાર કરો તો તમારે શું આવવું જોઈએ? સાત પોઈન્ટ પાંચ આવવો જોઈએ. ચલો આપણે નવા પેજ ઉપર જઈએ તો પંદર ભાગ્યા બે કરો તો બે સાત આમ શું થશે? ચૌદ. ઓકે, પાંચમાંથી ચાર જાય તો શૂન્ય, એકમાંથી એક જાય તો શૂન્ય, સોરી પાંચમાંથી ચાર જાય તો શું જવાબ આવશે? એક. બરાબર, પાંચમાંથી ચાર જાય તો એક. હવે આપણે અહીંયા એક શું છે? નાનો છે બેથી, એટલે આપણે અહીંયા શૂન્ય મૂકીશું અને અહીંયા શૂન્ય મૂકવા માટે આપણે અહીંયા પોઈન્ટ મૂકવું પડશે. અને બે પંચો શું થાય? દસ થાય. એટલે શૂન્ય શૂન્ય, એટલે શું જવાબ આવ્યો? સાત પોઈન્ટ પાંચ. એટલે આ જોડી આને પણ ભાગાકાર કરો તો શું જવાબ આવે છે? સાત પોઈન્ટ પાંચ. એટલે આ જે જોડી છે એ શું છે? સાત પોઈન્ટ પાંચની છે. એટલે તમારો સાચો જવાબ શું આવશે? D option. ચલો આગળનો પ્રશ્ન જોઈશું. સત્તરમા નંબરનો પ્રશ્ન જોઈએ આપણે.
ચલો આપણે હવે સત્તરમા નંબર પ્રશ્ન જોઈએ. નીચેનામાંથી કઈ જોડી પચાસ ટકા બરાબર છે? હવે પેલામાં શું હતું? પચાસ ટકા બરાબર છે. હવે આપણે પેલા જે હતું ટકામાંથી હટાવવાના હતા, હવે અહીંયા પચાસ ટકા બરાબર છે તો આપણે આને બધાને ટકામાં શોધીશું. જે રીતે કે એ નંબરનો ઓપ્શન છે એમાં ઝીરો પોઈન્ટ પાંચ છે, આના પચાસ ટકા શોધીશું અને પચાસ ટકા બરાબર છે ટકામાં કાઢીશું. સોરી, શું કરીશું આપણે? એને ટકામાં કાઢીશું. આ પચાસ ટકા બરાબર છે એટલે ઝીરો પોઈન્ટ પાંચને ટકામાં કરીશું, એક છેદમાં બેને પણ ટકામાં કરીશું. ચલો ચલો ઝીરો પોઈન્ટ પાંચને ટકામાં ફેરવવા માટે શું કરીશું? ગુણ્યા સો કરીશું. ચલો આને આપણે નવા પેજ ઉપર જોઈએ. ઝીરો પોઈન્ટ પાંચને ટકામાં ફેરવવા માટે શું કરીશું? ગુણ્યા સો કરીશું એટલે ટકા થઈ ગયા. ઓકે, હવે ધ્યાન આપો, ગુણાકારમાં પોઈન્ટ ડાબીથી જમણી બાજુ જાય અને ભાગાકારમાં પોઈન્ટ જમણીથી ડાબી બાજુ જાય. ચલો જીરો, અહીંયા કેટલા શૂન્ય છે? કેટલા અંક છે? એક બે ત્રણ. તો અહીંયા જીરો પાંચ મૂકી દો અને એક બે અને ત્રણ મૂકી દીધા. હવે અહીંયા ધ્યાન આપો, પોઈન્ટ પછી સોરી આ સોમાં કેટલા સોમાં કેટલા જીરો છે? બે. તો અહીંયા પોઈન્ટ હતો તો ડાબીથી જમણી બાજુ બે પોઈન્ટ ખસકો, એક અને બે, અને અહીંયા પોઈન્ટ આવશે અને પોઈન્ટ પછી જમણી બાજુ જીરોની કોઈ વેલ્યુ હતી નથી, એટલે તમારો શું જવાબ આવ્યો અહીંયા? પચાસ ટકા જવાબ આવ્યો. ચલો આનો પચાસ ટકા આવી ગયો. ચલો આ ઝીરો પોઈન્ટ પાંચનો પચાસ ટકા આવી ગયો. હવે એકના છેદમાં બેનો પચાસ ટકા આપણે નવા પેજ ઉપર જોઈશું. તો એકના છેદમાં બેને શું કરીશું? ગુણ્યા સો કરીશું, બરાબર. આ સોના નીચે કઈ નહીં એટલે એક. હવે શું કરીશું? સો ભાગ્યા બે કરીશું, કેમ કે જો અહીંયા ગુણાકાર છે એટલે અંશ અને છેદનો ભાગાકાર થઈ શકે છે. એટલે સો ભાગ્યા શું કરીશું? બે. તો બે પંચમ શું થશે? દસ. શૂન્યમાંથી શૂન્ય જાય તો શૂન્ય શૂન્ય અને ઉપરથી શું ઉતારશો? શૂન્ય. તો બે જીરો જા જીરો અને શૂન્ય, શું આવ્યું? પચાસ ટકા. એટલે સો ભાગ્યા બે કરો તો શું આવે છે? પચાસ. એક એક કટ એટલે શું આવે છે? સોરી પચાસ. ઓકે, એટલે પચાસ ટકા આવે છે. તમારો સાચો જ આને એકના છેદમાં બેની જ્યારે તમે ટકામાં ફેરવશો તો શું જવાબ આવે છે? પચાસ ટકા. આને પણ ઝીરો પોઈન્ટ પાંચને તમે ટકામાં ફેરવશો તો શું જવાબ આવે છે? પચાસ ટકા. હવે આપણે શું કીધું છે કે નીચેનામાંથી કઈ જોડી પચાસ ટકા બરાબર છે? તો આપણે બી નંબરની જે જોડી છે એ પચાસ ટકાની જોડી છે, એટલે B number is the correct answer. જો અઢારમા નંબરનો પ્રશ્ન જોતા પહેલા પ્લીઝ મારા વાલા વિદ્યાર્થી મિત્રો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને બેલ આઇકન બટન જરૂર દબાવજો, જેના લીધે મારા ડેલીના વીડિયો તમને અપડેટ મળતા રહેશે. ચલો અઢાર નંબરનો પ્રશ્ન આપણે જોઈશું.
બારસોના એંસી ટકા રકમને પાંચ મજૂરોમાં સરખા ભાગે વેચો વેચતા દરેકને કેટલી મજૂરી મળે? તો પહેલાં તો આપણે બારસોની એંસી ટકા કેટલી થાય એ આપણે શોધીશું. પછી એ જે મળે એ આપણે પાંચ મજૂરોને સરખા સરખી રીતે વેચવાના છે. તો રૂપિયા રૂપિયા બારસોના એંસી ટકા આપણે શોધવાના છે. તો શું કરીશું? બારસો નાની જગ્યાએ ગુણાકાર અને એંસી આ ટકામાંથી હટાવવા માટે શું કરીશું? એંસીના છેદમાં સો મૂકીશું. બારસોના નીચે કહીને એટલે એક. હવે અહીંયા ધ્યાન આપો, જ્યારે પણ આ રીતે અપૂર્ણાંક, આ નવા પેજ ઉપર તમને સમજાવું કે શું છે, બારસો ના છેદમાં એક અને એંસી ગુણ્યા શું છે સો. જ્યારે અપૂર્ણાંકનો ગુણાકાર હોય, એટલે આ રીતે ગુણાકાર હોય, તો આપણે શું કરીશું કે એંસી જે છે એમાં છેલ્લે જીરો છે એ કટ થઈ જશે, અહીંયા સોમાં પણ એક જીરો કટ થાય છે. હવે એ ધ્યાન આપો કે બીજી રીતે મેં જાણ્યું કે બારસો ગુણ્યા એંસી છે. હવે અહીંયા આમ જીરો કટ ના કરતા, અંશ અંશમાં જીરો કટ ના થાય, છેદ અને અંશ અથવા અંશ અને છેદનો કટ શૂન્ય કટ થશે. ઓકે, ચલો હવે અહીંયા બારસોમાં લાસ્ટ જીરો કટ, અહીંયા દસમાં લાસ્ટ જીરો કટ. હવે અહીંયા શું રહ્યું? એકસો વીસ ગુણ્યા આઠ. અંશમાં શું રહ્યું? એકસો વીસ ગુણ્યા આઠ, એટલે એકસો વીસ ગુણ્યા આઠ કરીશું. છેદમાં શું છે? એક એકુ એક, એટલે મેં છેદમાં એક મૂકી દીધું. હવે છેદમાં એક મૂકવાની જરૂર નથી. આપણે શું કરીશું? એકસો વીસ ગુણ્યા આઠ કરીશું. તો એકસો વીસ ગુણ્યા આઠ કરીશું. આઠ ગુણ્યા શૂન્ય શૂન્ય, આઠ દૂની સોળ, વધી પડી એક અને અહીંયા છ, આઠ એકો આઠ અને એક નવ, તો કેટલા આવશે? નવસો ને સાઠ રૂપિયા આપણે પાંચ મજદૂરને સરખા ભાગે વેચવાના છે. હવે જો હવે હજુ એ પ્રશ્ન પૂરો થયો નથી. તો પહેલા તો બારસો ની એંસી ટકા રકમ, એટલે બારસો ની એંસી ટકા રકમ કેટલી થઈ? નવસો ને સાઠ થઈ. કેટલી થઈ? બારસો ના એંસી ટકા કેટલી થઈ? નવસો ના સાઠ રૂપિયા થઈ. હવે આ જે નવસો સાઠ રૂપિયા જે આવ્યા છે એ આપણે પાંચ મજદૂરોને સરખા ભાગે વેચવાના છે. જ્યારે પણ પાંચ મજદૂરોને સરખા ભાગે વેચવાના હોય તો નવસો સાઠને આપણે શું કરીશું? ભાગા પાંચ કરી દઈશું. ચલો, તો નવસો સાહીઠ ભાગ્યા પાંચ કરીશું. પાંચ એકુ પાંચ, ઓકે, નવમાંથી પાંચ જાય તો કેટલા આવશે? ચાર. ઓકે, હવે ઉપરથી શું ઉતારીશું? છ. પાંચ આઠમ ચાલીસ, પાંચ નવમ શું થશે? પાંચ નવમ પિસ્તાલીસ. ઓકે, છ માંથી પાંચ જાય તો એક અને ચારમાંથી ચાર જાય તો શૂન્ય. હજુ આપણે શૂન્ય અહીંયા બાકી છે નીચે ઉતારવાનો, તેને આપણે નીચે ઉતારીશું. અને દસ છે તો પાંચ દૂની દસ, તો અહીંયા શું આવશે? શૂન્ય શૂન્ય, એટલે એકસો ને બાણું રૂપિયા એક મજદૂરને આપવામાં આવશે. કેટલા? એકસો ને બાણું. એટલે સી નંબરનો ઓપ્શન જે છે એ સાચો છે. ઓકે, ચલો હવે ઓગણીસ નંબરનો પ્રશ્ન આપણે જોઈશું. હવે અહીંયા જો વીસ ટકાના ચાલીસ ટકા કેટલા થાય? અહીંયા જો વીસ ટકાના ચાલીસ ટકા કેટલા? તો અહીંયા પહેલી વસ્તુ છે કે વીસ જે ટકા છે, વીસ ટકાના ચાલીસ ટકા, તો વીસ ટકાના, તો આ વીસને ટકામાંથી હટાવવા માટે શું કરીશું? સો. અને આ નાની જગ્યાએ શું કરીશું? ગુણાકાર. અને અહીંયા ચાલીસને ટકામાંથી હટાવવા માટે શું કરીશું? ગુણ્યા સો. ઓકે, હવે અહીંયા ધ્યાન આપો, વીસ છે એમાં લાસ્ટ જીરો કટ, અહીંયા સોમાં લાસ્ટ જીરો કટ, અહીંયા ચાલીસ છે ચાલીસમાં લાસ્ટ જીરો કટ અને અહીંયા પણ લાસ્ટ જીરો કટ. ચાર દુની આઠ, શું થશે? ચાર દુની આઠ, દસ ગુણ્યા દસ શું થશે? સો. હજુ આપણો જવાબ આવ્યો નથી. બીજું વસ્તુ, આઠના છેદમાં સો એ ટકામાં નથી અને આપણને અહીંયા એ, બી, સી અને ડી ઓપ્શન શેમાં આપ્યું છે? ટકામાં આપ્યું છે. એટલે આઠના છેદમાં સોને આપણે ટકામાં ફેરવવા પડશે. જો અહીંયા ધ્યાન આપો, ફરીથી શું કીધું છે? વીસ ટકાના ચાલીસ ટકા કેટલા થાય? તો પહેલા આપણે વીસ ટકા જે છે, વીસ ટકા જે છે એને આપ ટકામાંથી હટાવવા માટે વીસ ભાગ્યા સો કરીશું, ગુણ્યા નાની જગ્યાએ ગુણાકાર કરીશું. ચાલીસ ટકા છે, ચાલીસ ટકાને સોમાંથી સોરી ટકામાંથી હટાવવા માટે ચાલીસ ભાગ્યા સો કરીશું. બીજો અહીંયા ધ્યાન આપો, વીસનો લાસ્ટ ઝીરો કટ, અહીંયા લાસ્ટ ઝીરો કટ, ચાલીસમાં લાસ્ટ ઝીરો આ છે, લાસ્ટ ઝીરો કટ, બે ચોક આઠ, દસ ગુણ્યા દસ છ. હવે આપણે આને ટકામાં ફેરવશું. કેમ? અહીંયા ઓપ્શનમાં આપણને ટકામાં આપ્યું છે, એટલે આઠના છેદમાં સો જે છે ટકામાં ફેરવવા માટે શું કરીશું? ગુણ્યા સો કરીશું. તો આ શેમાં આવી જશે? તમારે ટકામાં આવી જશે, બરાબર. એટલે આઠ ગુણ્યા આઠ ભાગ્યા સો ગુણ્યા સો, એટલે સો કટ સો કટ, કેમ કે અહીંયા છેદમાં કઈ નહીં એટલે એક, અહીંયા છેદમાં કઈ નહીં એટલે એક, અંશ અને છેદનો શું થાય? ભાગાકાર થાય. એટલે જો અંશમાં સો હોય અને છેદમાં સો હોય તો બંને સરખા હોય તો કટ કરી દો. હવે ઉપર શું રહ્યું? આઠ. ઓકે, નીચે છેદમાં એક છે, મૂકવાની જરૂર નથી. એટલે શું આવ્યું? આઠ ટકા. તમારો સાચો જવાબ શું છે? એ નંબરનો ઓપ્શન. ઓકે, ચલો હવે વીસ નંબરનો પ્રશ્ન જોઈશું. મિતાલીબેન તેમની પાસેના ચારસોમાંથી ચાલીસ ટકા રકમ રાજની વસ્તુ લેવા આપી. પહેલા તો વસ્તુ એ જોઈ લો કે ચાલીસ સોરી ચારસોમાંથી ચાલીસ ટકા એટલે ચારસોના ચાલીસ ટકા કેટલા થાય એ આપણે શોધીશું. એટલે ચારસોની જે ચાલીસ ટકા રકમ છે કોને આપી? રાજને આપી, રાજને આપી સોરી. તો રાજને કેટલી રકમ આપી એ પહેલા આપણે જોઈએ. તો ચારસો નાની જગ્યાએ ગુણાકાર અને ચાલીસ ટકા છે અને ટકામાંથી હટાવવા માટે શું કરીશું? અહીંયા સો મૂકીશું. ચારસોના નીચે કઈ નહીં એટલે એક. હવે અહીંયા ધ્યાન આપો, અહીંયા ચારસો અંશમાં છે, સો અંશમાં છે, ચાલીસ પણ અંશમાં છે, સો પણ અંશમાં છે, સોરી ચાલીસ અંશમાં છે, સો છેદમાં છે, એટલે ચારસો અંશમાં છે, સો છેદમાં છે. અહીં ધ્યાન આપો, હવે ચાલીસ આ જીરો કટ કરો અથવા આ જીરો કટ કરો અથવા ચારસોના લાસ્ટ જીરો બે કટ કરો અથવા આના બે લાસ્ટ જીરો કટ, તમે ગમે તે કરી શકો છો. સોના લાસ્ટ બે જીરો, ચારસોના લાસ્ટ બે જીરો કટ. હવે અહીંયા ધ્યાન આપો, ચાર ગુણ્યા ચાલીસ કેટલા થશે? એકસો ને સાહીઠ. એક એકુ એક, આપણે છેદમાં એક મૂકવાની જરૂર નથી, બરાબર? ઓકે, હવે શું જવાબ આવ્યો? એકસો ને સાહીઠ રૂપિયા. એટલે શું જવાબ આવશે? સોરી, જવાબ હજુ આવ્યો નથી. એકસો ને સાહીઠ રૂપિયા કોના આપશે? રાજને આપશે. ચારસોમાંથી ચાલીસ ટકા રકમ રાજને વસ્તુ લેવા આપી, તો રાજને કેટલી રકમ આપી વસ્તુ લેવા માટે? એકસો ને સાહીઠ રૂપિયા. તો રાજે તેમાંથી પચાસ ટકા રકમ દુકાનદારને ચૂકવી, તો વસ્તુની કિંમત શું હશે? અગર તો આ એકસો સાહીઠની પચાસ ટકા આપણે આજે એકસો સાહીઠ રૂપિયા છે, એકસો સાહીઠ રૂપિયાના પચાસ ટકા કોને ચૂકવે છે? એ દુકાનદારને ચૂકવે છે. તો એ દુકાનદારને કેટલી રકમ આપશે? એટલે આની જે પચાસ ટકા એ દુકાનદારને આપશે. ચલો, એકસો સાહીઠ નાની જગ્યાએ આપણે શું કરીશું? ગુણાકાર અને ટકા પચાસના ટકામાં હટાવવા માટે પચાસ ભાગ્યા સો કરીશું. આ પચાસમાં લાસ્ટ ઝીરો કટ, અહીંયા સોનો લાસ્ટ ઝીરો, એકસો સાહીઠનો આ લાસ્ટ ઝીરો કટ, અહીંયા આ લાસ્ટ ઝીરો કટ. હવે અહીંયા ધ્યાન રાખો, સોના નીચે કઈ નહીં એટલે એક, બરાબર? સોળ પંચા કેટલા થશે? એસી. સોળ પંચો એસી અને એક એકુ એક, છેદમાં એક મૂકવાની જરૂર નથી. એટલે એસી રૂપિયા જે વસ્તુની કિંમત છે, શું છે? એસી રૂપિયા હશે. ઓકે, એ ઓપ્શનમાં આપ્યું નથી. ઓકે, તો કેટલા એ વસ્તુની કિંમત કેટલી હશે? એસી રૂપિયા. વસ્તુની કિંમત શું છે? તે વસ્તુની કિંમત શું છે? એસી રૂપિયા. તો અહીં આપણે આ વિડીયોની અંદર મેં તમને સોળથી વીસ સુધીના પ્રશ્નો મેં સમજાવી ચૂક્યો છું. હવે અગાઉના વિડીયોની અંદર એકવીસથી પચીસ સુધીના પ્રશ્નો સમજાવીશ. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો અને બેલ આઇકન બટન જરૂર દબાવી દેજો.